નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. ગઈ તારીખ 11/8/2024ના રોજ દાહોદ શહેરના કસ્બા વિસ્તારના કાઝીવાડમાં રહેતા ઇમ્તિયાઝુદ્દીન સાંજના 9 કલાકે ઘરેથી જમ્યા પછી બજારમાં ફરવા જવાનું કહી ઘરેથી નીકળ્યા હતા. ત્યારે મોડે સુધી ઇમ્તિયાઝુદ્દીન ભાઈ કાઝી ઘરે પરત ન ફરતા પરિવારજનો ચિંતામાં મુકાયા હતા અને આસપાસના વિસ્તાર સહિત સગા સંબંધીઓના ત્યાં તપાસ કરતા કોઈ સંતોષકારક જવાબ ન મળ્યો હતો. ત્યારે આજરોજ એટલે કે તારીખ 12/8/2024 સોમવારના રોજ સાંજના સમયે વિસ્તારમાં ચર્ચા ફેલાઈ કે કોઈ અજાણ્યા યુવકની લાશ દાહોદ શહેરના સિદ્ધરાજ જયસિંહ છાબ તળાવમાં તરી રહી છે. ત્યારે તળાવ ખાતે લોકોની ભીડ એકઠા થઈ હતી. કોઈ અજાણ્યા ઈસમની લાશ તરી રહી છે એના સિદ્ધરાજ જયસિંહ છાબ તળાવ ખાતે કિનારા પર તરી રહી હોવાની દાહોદ એ ડિવિઝન પોલીસને થતાં પોલીસ કાફલો તાત્કાલિક સિદ્ધરાજ જયસિંહ તળાવ ખાતે દોડી આવી તપાસ કરતા યુવક દાહોદ શહેરના કસ્બા વિસ્તારના કાઝીવાડમાં અને નામ ઇમ્તિયાઝુદ્દીન કાઝી હોવાનું માલુમ પડતા પરિવારનો સંપર્ક કરી લાશની ઓળખ થતાં પરિવારમાં શોકનું મોજું ફરી વળ્યું હતું. હાલ પોલીસે લાશનું પંચનામું કરી મૃતદેહને પોસ્ટમોર્ટમ અર્થે ખસેડી અકસ્માત મોતના ગુનાના કાગળો કરી વધુ તપાસ હાથ ધરી હોવાનું જાણવા મળેલ છે.